સુરત શહેરમાં બેન્કિંગ છેતરપિંડીના કિસ્સાઓનું એપી સેન્ટર બન્યું છે. ફરી એક વખત સરથાણામાંથી કૌભાંડ ઝડપાયું છે. સરથાણા પોલીસે મોટા પ્રમાણમાં બેંકની કીટો અને ડોક્યુમેન્ટ્સ કબજે કર્યા છે. સરથાણા અને મોટા વરાછામાં સાડત્રીસ હજારના ભાડેથી ત્રણ દુકાનો લઈ બારમી ચોપડી ભણેલા ત્રણ ચીટરોએ ફેસબુક ઉપર બોગસ વેબસાઇટની જાહેરાત મૂકી કિચનવેર અને ઘરવખરી સામાન સસ્તામાં આપવાના નામે ગ્રાહકો પાસેથી કરોડોની રકમ પડાવતા હોવાનું રેકેટ સરથાણા પોલીસે પકડી પાડ્યું છે. પોલીસે આઠ પોઈન્ટ પાંત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી ત્રણ સૂત્રધારો સહિત છને પકડી પાડ્યા છે, જ્યારે એક સૂત્રધાર પિયુષ વિનુ ખૂંટ વોન્ટેડ છે. સૂત્રધાર સાગર ખૂંટ અને તેનો ભાઈ પિયુષ ખૂંટ તથા આશિષ હડિયાએ બીટેક અને એમસીએ ભણેલા વિદ્યાર્થીઓને ત્રીસ હજારની નોકરી પર રાખી ખોટી વેબસાઇટથી છેલ્લા દોઢ વર્ષમાં ત્રીસ કરોડથી વધુની કમાણી કરી હોવાની વાત સામે આવી રહી છે. આ ટોળકીનું કામ ફ્લિપકાર્ટ જેવી દેખાતી બોગસ વેબસાઇટ અને ક્યુઆર કોડ બનાવી ફેસબુક પર કિચનવેર અને ઘરવખરી સામાન સસ્તા ભાવે વેચવાની જાહેરાત મૂકતા. ઠગાઈમાં સિમ કાર્ડ સહિતના ડોક્યુમેન્ટ્સ તેમજ બેંકની કીટો આશિષ હડિયા ભાવનગર અને જૂનાગઢથી લાવતો હતો. આશિષ પાંચથી દસ હજારની લોકોને લાલચ આપી બેંકની કીટો ઉપરાંત ડોક્યુમેન્ટ્સ તેમજ સિમ કાર્ડ લઈ આવતો હતો. પોલીસને ઠગ ટોળકી પાસેથી સાતસો ઈમેલ્સ મળ્યા છે. સાતસો બેંક ખાતાનો ઉપયોગ કર્યો હોઈ શકે છે.